મિત્રો, જય માતાજી, રામ રામ, સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો બધા? મજામાં છો અને મજામાં જઈશો બધા? તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. અને અમારે પૂરું બેન જો સવાર સવારમાં વરસાદ આવ્યો તો મંડી ગયા ધૂળે રમવા. કા પૂરો?
તારમાં કુબલા કરવા મીની ગયા.
હા, કુબલા કરે છે.
નખે ધૂરું ખા
પોરો શું કરે? હે પછા તું સામે જતો શું કરે? કુબલા કરે? આ તો ડાયરો અમારે હે ને સવાર સવારમાં વેલા 7:30 વાગ્યા લગભગ, 7, 6:45 જેવું થયું હતું તો વરસાદ આવ્યો હતો. જાજો નતો આવ્યો, જો પતરાનું પાણી નીકળ્યું, ખાડા ભરાણા અને એટલે કોઈ ગયું ને અહીંયા એટલો વરસાદ આવ્યો હતો. ધૂળ ઉઠતી બંધ થાય ને એવો વરસાદ આવ્યો હતો. અને વાતાવરણ કંઈક આવું છે અત્યારનું, ઘડીક તડકો આવે અને વળી પાછા વાદળ થઈ જાય. અને જો બાબ કરે છે શિરામણ, ખીચડી ખાય, ખીચડી કલ્પેશે છાશ ફેરવી નાખી છે.
હું કલ્પ શાક ફેરવી નાખે.
હાલો ડાયરે શેરો ખાવો એને.
ખાઈ જાવ ને એટલો થોડોક વધ્યો છે બે.
કલ્પેશ શેરો ખાઈ જાય એટલે
કોઈ શેરો નથી ખાતું રે.
હું ખાવો જ છું. આજ મોડું થઈ ગયું એટલે આજ અત્યારમાં ન ખાધા.
હા તે હા ફરીને ખાઈ લે.
હવે હમણાં નાસ્તો કરવાનો 11 વાગ્યે,
ફરી જ આપીશ ન મજા આવે ઘીનો.
એ તોય મજા આવે. હવે ગરમ કરી નાખવાનો કા કલ્પેશ? અને હાલો હવે ડાયરો આપણે હે ને જવું છે મગની શીંગ વીણવા. વીણી લઈ જેટલી હોય એટલી, નકર ખીચડી વગરના રહીશું પાછા. વરસાદ આવે છે ને તો બધી શીંગું પૂરી થઈ જાય, દાણા ખરાબ થઈ જાય. આમાં મસ્ત મજાનું માખણ થઈ ગયું મીઠું
લાઈટ વહી ગઈ, માન થઈ
છે,
આવી નહીં ભાઈ.
મસ્ત મજાનું માખણ. પોરો બાવલું હોતો હે કે જાગે હે? હે પોરો, હે પોરો, બાવલું શું કરે છે? હાલ આટા મારતા એ બાવલા પાસે હોતું હે કે જાગે હે? લે બાવલું અહીંયા છે જો.
હું હોઈ ગયો.
હે દિયાસ કે આખો દી હુઈ રહી, સાંજે રોવાનું ચાલુ કરે.
એના સુધી આઠમી ગયો. સાંજે ચાલુ કરે પછી જાય ગઈ. કેવું હોઈ ગયું?
ઢેંગો
એ કઈ ખોલી જોઈ લે.
હે
કાને તું કઈ પોતાર માથે
એ અત્યારમાં કુબલા કરી નાખે કા પૂરો?
હે મમ બનાવ્યું. કોને ખાવા દેવાનું? કાકાને? જોઈ ગઈ કાકાને.
ના, પૂરો ને ખાવાનું, પૂરો ને.
કોને ખાવા દેવાનું? પૂરું
ઢીંગુ ઢીંગુ.
જો, આજે વાઈન લઈ જવા છે ગામ.
એને શું કરવાનું બોલે ગામમાં લઈ જવાનું?
એ આ નથી પડીકી નીકળી ને તો બતાવવા લઈ જવા.
એ ફોડક્યું થઈ છે આ ઝીણી ઝીણી છે કપાળે.
અને કપાળે મેં ઝીણી ઝીણી થઈ તોલામ હોત થઈ આ બધી.
ચાલો મિત્રો, હવે ને આપણે જાવી શીંગું વીણવા.
નામનું.
તુવેર તેને જો મારા ખંભે ને કંઈક મારા માથા ધક ને આવી બધી થઈ ગઈ છે તુવેર. જો આ સાથીને જ છે કલ્પે વીણે નીથી ઓલકા પછી નાની તુવેર છે બધી.
આવી ગયા છે મગની શીંગું વીણવા. શીંગું એક ફેર વીણ લીધી બે દી પેલા, પણ આ બે ત્રણ દી તડકો બહુ પડે ને એટલે પાછી સુકાઈ ગયું. નકર તો કેટલા 3 દી થયા વીણી.
દેશી મગ 3-4 દી જેવું લગભગ થયું આપણે વીણીએ ને.
તડકો બહુ પડતો ને એટલે પાછી સુકાઈ ગઈ, પાછી મગઈ ઓલા થઈ ગયા એટલે સુકાઈ ગઈ.
હા, કેવી મસ્ત શીંગું છે. ફૂકાય ને ફૂકાઈ જાય એટલે કલર કાળો થઈ જાય મગની શીંગુને. તો આપણે પોર જેવા મગ નો છે નહીં કલ્પેશ?
હા, પોર જેવાનો છે પણ બે વાર ફાલ આવ્યો ને વરસાદ આવ્યો, ફાલ આવે ને વરસાદ આવે,
ફાલ આવે ને વરસાદ આવે ને તો બધું શીંગું ખરી જાય, ફાલ ખરી જાય એટલે કોક કોક શીંગું.
ફેરી પાછો આવીને રહી જાય તો ન પાસ કરે, પણ ઝીણો ઝીણો ચાલુ રહે ને એટલે ન આને ફાલ જડે, ફરી જાય. એટલે નકદામાં ફાલ આ ચાલુ જ રે. આ ત્રીજો ફાલ છે એની શીંગું થઈ.
ફાઇનલી બધા મગ વીણી લીધા ને હવે હાલ્યા જેવી ઘર બાજુ. ને ઘડીક તડકો અને ઘડીક છાંયો, વાતાવરણ જો હળવે હળવે પાછું થતું વરસાદ આવે એવું નહીં કલ્પેશ?
હા, આમ થોડુંક ઘાટું ગયું. આમ
આમ છે જો વાદળ. હાલો ડાયરો હવે હે ને ફટાફટ હાલ્યા જેવી ઘરે, પછી આપણે સોનું ને વંશિકાને લેવા જવાનું છે નિશાળે. ચાલો ડાયરો, જો વરસાદ તે હે ને આપણે ચાલુ થઈ ગયો, મોટા મોટા છાંટા મીંડી ગયા પડવા. અવાજ આવતો હશે આમાં તમને, મોટા મોટા છાંટા પડે.
મોટા મોટા છાંટા પડ્યા એ.
ફૂલ થાય એટલે મોટા છાંટા બંધ થઈ જાય, ઝીણા છાંટા મંડે આવે, તે દંદુડી ખાવા માંડે.
ચાલો ડાયરો આપણે જો ફાંસો હે ને તડકો નીકળી ગયો. હવારે આવ્યું હતું ને રેડું, એટલો જ વરસાદ આવ્યો છે. પતરાનું ધાબાનું પાણી એટલે માન પડી ગયું, ત્યાં વરસાદ થઈ ગયો બને ને ફૂલ તડકો નીકળી ગયો છે. અને આ બાજુ જે બા બનાવવા માંડી ગયા છે રોટલા, ઘઉંના બનાવી નાખ્યા, હવે બાજરાનું બનાવવાનું.
બાજરાનું એક બનાવી નાખ્યું, ભરથું એક બે રીંગણાનું ભરથું બનાવ.
છે ભરથું બનાવવાનું છે.
આજ ભરથું બનાવે, મોડું થઈ જશે પણ તો ખાશે.
હા, 2 વાગવા આવી ગયા.
2 વાગવા આવી.
ચાલો ડાયરો બાજરાનો બધો બનાવી નાખે, પછી બપોરા કરી લે ને પછી પાણી કરી દે ચાલુ કુવાની મોટર આપણે માંડવીમાં ઉપલા ભાગમાં. આ શેરો ઈતળા ઈંગોળા
કેમ ખાઈ
છે શેરુભાઈ ગયા શેરુ.
ઈટાળો તોડો એટલે શેર ગોળી કાઢે જાય કા શેર?
હા, ચાલો મિત્રો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહીજો. 3 વાગી ગયા પણ વરસાદ તો કાંઈ હજુ ડાયરો આવ્યો નહીં. હવે સાંજ સુધીમાં જોઈએ કેવું આવે કે આવે નહીં. ને આપણે તો ડાયરો વરસાદની વાટે નથી રહ્યા, આપણે મોટર કરી દીધી છે ચાલુ. આપણે જાય છે પાણી મગફળીમાં. એટલો ભાગ તો ગઈકાલે પી ગયો હતો, આ ભાગમાં ચાલુ કરી દીધો કે 2 કલાક જેવું થઈ ગયું. કેમ કે આંચા કાંકરિયા છે ને એટલે આમાં પટ્ટીમાં પીતા બહુ વાર લાગે. આ પટ્ટીમાં 15-20 હાર્યું છે ને આ મેં લગી, આમાં બહુ વાર લાગે. કાંકરિયા છે એટલે પાણી બધું જમીનમાં વયું જાય, એટલે એને બહુ પીતા વાર લાગે. ધીમું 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 હાલે પાણી. કલ્પેશ તો સા લઈને આવ્યો હે મિત્રો.
બીજું શું હોય,
આજ કેમ વહેલા હજુ 3 જ વાગ્યા?
મહેમાન હતા ને એટલે આ હટ ચા બની,
હા, મહેમાન આવ્યા હતા.
એટલે ચા હટ બની ગઈ, નકર ચાનો ટાઈમ નથી થયો, વાર છે હજી કલાક.
હા ચાલો,
ચા બની છે તો વાર પી લેવાની, પછી ફરી વાર બનાવી નહીં.
હા બસ. ચાલો મિત્રો ગરમા ગરમ ચા પીવા મસ્ત મજાની હો ભાઈ, મજા આવે વાડીમાં ચા પીવાની.
વરસાદ આવ્યો નહીં એટલે પાણી વાળવા આવવું પડ્યું ને.
વરસાદ સવારે અને બપોરે આવ્યો આવ્યો ને થોડોક જ આવ્યો.
હા, બે રાઉન્ડ આવી ગયા પણ કઈ મેળ આવ્યો નહીં.
નહીં આવી જાય 1-2 દીમાં વરસાદ.
હવે એક બે દીમાં આવશે.
મિત્રો હવે છે ને આપણે હાલા જઈ ઘરે, કેમ કે બાપુ આવી ગયા છે પાણી વાળવા. અને આપણે જો નાકું પાડવા એટલે માંડવી ઉંગળી હતી બે ત્રણ ફોડવા લઈને આયલા જવી ઘરે. 5 વાગી ગયા અને હવે છે ને આપણે જવું છે નૈયાબેન ને સ્કૂલેથી લેવા. એ હવે છૂટી ગયા, એ લગભગ છૂટ્યા નહીં હોય, 5 સવા પાંચે છૂટે, તો એને લેવા જાઉં છું. અને આપણે પાણી જો ચાલુ છે, હું નથી કહેતો તમને મિત્રો, હજુ જઈ એમાં ને એમાં જ પાણી જાય છે જો એટલામાં ને એટલામાં, કેમ કે કાંકરિયાર છે ને એટલે બહુ વાર લાગે પાણી પીતા. તો હાલો હવે હું જાઉં નવ્યાને લેવા અને પછી જવાનું છે ખડ લેવા. દરરોજ રૂટીન બપોર પછી એને ખડ લેવા જવાનું. મિત્રો આપણે રાતના થઈ ગયા 9 અને મસ્ત મજાની આપણે વાળું કરી લીધી. ખાશો ને ગીરી વાળું શાક ક્યાં ખાધું હવે? નાખું દૂધ, નાખું દૂધ પીધું હતું.
ખાધું ને થોડુંક શાક ખાધું.
રોટલો હું ગાયરો તો શાક ખાધું.
ના ના હો, થોડુંક શાક ખાધું તું.
હા ખાધું હવે પૂરું નતું ખાધું શાક.
ખાધું તું.
જો પૂરું બેન ના પાડે,
ખાધું. ઈ ખોટું બોલે, ખોટું બોલે. એને એક જરી કઈ બેઠું નહીં ખાધું હો.
પૂરું બેન શાક ખાધું, શાક ખાધું તું પૂરું?
ના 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 હો, જરી કઈ નથી ખાધું, જરી કઈ નથી ખાધું.
હા જો પૂરું બેન શાક ખાધું હતું અમારે.
લાઈક કરો, લાઈક લાઈક કરો.
લાઈક કરો બધા કે તો પૂરું. ને આ ડાયરો આપણે ઢીંગલું ને આપણે રાશિ જોર આવી અને શું રાશિ આવી છે?
લાઈક કરો.
કુંભ રાશિ.
કુંભ રાશિ આવી.
ગ શ છ.
ગણપતિ નો ગ, સસલા નો સ અને શરણાઈ નો સ.
શરણાઈ નો
ડાયરો કમેન્ટ કરજો બધા નામ. હાલો આપણે પછી જાજા જે નામનું આપણે જાજા આવશે ને એને આપણે રાખી દેવું આપણે બાવલાનું નામ. ખબર બાવલાનું નામ હજી આપણે પાડ્યું નથી. બધા કમેન્ટ કરતા હું નામ પાડ્યું, હું નામ પાડ્યું, નામ હજી પાડ્યું નથી. તમે બધા હે ને કમેન્ટમાં નામ જણાવજો જરૂર.
એ બધા નક્કી કરવા ફઈ આવે, પણ નામ તો એના મમ્મી પપ્પા જ પાડે. ફઈ નું ખાલી બાનું જ છે કે ફઈ નામ પાડે.
નામ પાડવા ભાઈ આવે એમ ભાઈ બાનું પાડું ભાઈ.
ફઈ નું તો નામ રાખેલું રહે જ ને, ઈ તો મમ્મી પપ્પા એના પાડે ઈ જ છે.
એટલે
છેલ્લે થાલ્યું આવે ને એટલે ફઈ નામ પાડે.
આપણે બેન ને આવે એટલે બેન ને પૂછું, બેન ને કે તમે શું નામ પાડ્યું?
ગૌતમ, ગૌતમ રાખ દે, ગૌતમ.
ગૌતો રાખી દેવું, ગૌતો. હવે સોનુ બેન ને ગૌતો રાખવું.
ગૌતમ છે પણ નામ
ચાલો લાયરો આપણે 9 વાગવા લગા વાગી જ ગયા છે 9 મિત્રો.
ગૌતમ.
લાઈટ જવાની તૈયારી છે.
એ ગવલા, એ ગવલા એમ.
ગૌરા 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 એમ.
ગવલા ગવલા એમ
ગૌતમ આવે.
બરો શું નામ પાડવાનું?
ગૌતમ કે તો ગૌતમ, ગૌતમ.
બરો બતાવો પછી શા નામ રાખવાનું? એમાં પૂરું કે પૂછી શા નામ નાખવાનું?
પછી નહીં બીજું.
ચાલો ડાયરો, હવે ને આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીંયા કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે.
લાઈક કરવાનું છે.
લાઈવ લાઈવ શનિવારે કરવાનો હોય, હમણાં કોઈ કર્યું જ નથી, કા મહિનો થઈ ગયો.
એક શનિવાર વહી જાય, એક શનિવાર વેળામાં વહી ગયો ને એક શનિવાર છઠ્ઠીમાં વહી ગયો.
બે નહીં, ત્રણ વહી ગયા.
ત્રણ શનિવાર વહી ગયા. ચાલો ડાયરો, હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.
એક શનિવાર.